દયાળુ મહારાજ, ઊંચે ઊંચે આકાશે ને નીચે નીચે પાતાળે, વચ્ચે ભૂમિમાં આજ ગુણ સહુ તમારા ગાય છે રે. એ ઊંચે ઊંચે આકાશે ને નીચે નીચે પાતાળે, પ્રભુજી આજે વચ્ચે ભૂમિમાં ગુણ પ્રભુજીના ગવાય છે રે. સર્વત્ર આજ પ્રભુ રામજી રૂપના ગુણ ગવાય છે. એ રામજી રૂપના ગુણ ગવાય છે, ગુણ ગવાય છે. સૌના હૈયામાં હરખ ઉભરાય છે રે. ઊંચે ઊંચે આકાશને નીચે નીચે પાતાળે, ગુણ પ્રભુજીના ગવાય છે રે. એ ગુણ રામજી પ્રભુજીના ગવાય છે રે. વાહ પ્રભુ વાહ, તો ચોમેર આનંદ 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 પ્રભુ, આનંદ પ્રાય વહ્યો જાય છે. વાહ પ્રભુ વાહ, એ તમારા દિવ્ય દર્શનથી સૌ હરખાય છે. વાલા પ્રભુ વાહ. એ આજ હરખે ભૈરા છે મારો વાલો, એ કહે છે સૌ અયોધ્યામાં દર્શને ચાલો. હજી એક દિન વાર છે, કાલે જવાનું છે બસ. એમાં જે હરખે ભૈરા છે મારો વાલો, સહુ કહે છે અયોધ્યામાં દર્શને ચાલો, દર્શને ચાલો સૌ આનંદ માલો. આજ હરખે ભૈરા છે મારો વાલો. વાહ પ્રભુ, બસ મહારાજ, આજે તમે આનંદમાં છો, હરખમાં છો. રામજીની આજે પુનઃ પ્રતિષ્ઠા થઈ રહી છે. ઓહો, તમારું છપૈયામાં અને અયોધ્યામાં તમારું કેટલું વિચરણ પ્રભુ. આજે એ અયોધ્યામાં આનંદનો સાગર ઉલટો છે મહારાજ. આજે તમે પણ ખુશખુશાલ છો. તમારી પાસે પ્રભુ કોઈ માગે ને કાંઈ વચન વરદાન જે માગે ને એમ કહેજો તથાસ્તુ. તમારી પાસે જે કોઈ માગે કાંઈ તો એમ કહી દેજો તથાસ્તુ. બસ આટલું બોલજો. જય swaminarayan. પ્રભુ આજે એટલી સિસ્ટમેટિક ફૂલની શોભા બની છે. આ જય હો પ્રભુ, જય હો, જય હો. આનંદ કિલોલ કરી દીધો તમે હો પ્રભુ, આનંદ કિલોલ કરી દીધો. હા જુઓ, ડંકો વાગી ગયો દુનિયામાં. રામજી મંદિરનો ડંકો વાગી ગયો, વાગી ગયો, વાગી ગયો. ભલે 4-5 કલાકની વાર હોય પણ ડંકો મીણો વાગવા. હા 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 હા, પ્રભુએ ડંકો વગાડી દીધો મહારાજ. એટલી સિસ્ટમેટિક આ સેન્ટ્રલ પોઈન્ટ જાળવી, આ બાજુ જેટલા ફૂલ જેવા ફૂલ એવા ફૂલ, આ બાજુને એટલા જ ફૂલ, જે કલર અને જે સાઈઝ જે રંગ એટલા આ બાજુ અને આ બાજુ. હા, જેને ગણવા હોય ગણી લેજો કેટલા ફૂલ છે એ. હા, એક ફૂલ આ નીચે પડી ગયું, એ હોતી ભેગું ગણી લેજો બરાબર. હા, એ બાજુ નહોતી, ગણી લેજો. અને આમ પડી ગયા બે, મારે પડી ન કહેવાય, મૂક્યા કહેવાય મારે. જઈ આ બે ફૂલ છે હો, જોઈ લ્યો. હા, કેમ કે એક અહીંયા અટકી ગયું, એક નીચે ગયું. હા, બાકી બધી શોભા સરસ. મહારાજ, હે પ્રભુ, તમે આજે બરાબર ડંકો વગાડી દીધો હો. હા પ્રભુ, આનંદ આનંદ છે આજે, કિલોલ કિલોલ છે. જેને ફૂલ ગણો એટલે ગણી લેજો, આ બાજુના અને આ બાજુના સરખા છે. મેં ગણ્યા નથી, મહારાજે મુકાવ્યા છે, હું મૂકતો ગયો, બસ. મહારાજ આપતા ગયો, હું મૂકતો ગયો છું, બરાબર. પણ સિસ્ટમેટિક છે હો. હા, લ્યો લ્યો, થોડીક વાર સ્થિર વિડીયો રાખું, ગણી લેજો તમે, બરાબર. જય swaminarayan, જય swaminarayan. લ્યો, સરસ બધી શોભા. આજ કીધું શોભા શ્યામ વર્ણની ન જાય એવી શોભા છે પ્રભુ. હા, લ્યો, આજે પ્રભુએ ત્રણ જગ્યાએ પરચો બતાવ્યો. આ ફૂલ એક આ નીચે અહીંથી આપ્યું, અને આ બે ફૂલ તો પેલાના છે, અને અહીંયા એક ફૂલ હતું સફેદ, બરાબર, સામે સામે ત્રણ, એ અહીંયા પ્રભુએ મૂકી દીધું ખૂણામાં. જોયું, આજે ત્રણેય જગ્યાએ પ્રભુએ right, all right, all right, બસ. હા મહારાજ દયાળુ, આજે આપને આપના અવતાર સ્વરૂપ એવા રામચંદ્ર ભગવાન એમની પ્રાગટ્ય ભૂમિમાં બિરાજમાન થાય છે આજે 500 વર્ષના તપશ્ચર્યાના અંતે. તો એના આનંદ કિલોલમાં, એની મોજમાં આજે પ્રભુ તમને થાળ સરસ મજાનો ધરાવ્યો છે. આવો થાળ તો ક્યારેય નથી કર્યો. સરસ પૂરી, શીરો, સૂકી ભાજી અને દૂધીનું શાક ને બધા મસાલા. મહારાજ તમે ભાવથી થાળ આરોગો અને થાળની સેવા પ્રભુ મુંબઈના હરિભક્ત છે રતિલાલ શાહ ભોગીલાલ રતિલાલ શાહ રતિલાલ ભોગીલાલ શાહ પરિવાર તેમજ અમદાવાદના સારંગભાઈ ઠક્કર અને અંબાડા એમના કરશનભાઈ, એમને ઘેરે તમે એક મુક્તાત્માને મોકલેલો. ઘણી બધી એને તપશ્ચર્યા, એને ખૂબ જ એને પરીક્ષા તમે કરી અને હવે તમે એને ધામમાં લઈ ગયા છો, તો તમારી મૂર્તિનું સુખ આપજો. તો આજના દિવસે આ ત્રણ ભક્તો તરફથી પ્રભુ થાળ જમજો. મહારાજ, થાળ એટલો મસ્ત છે ને, તમે ખુશ ખુશ થઈ જાઓ. થાળમાં જેણે જેણે સેવા કરી હોય બધાને મહારાજ તમારી મૂર્તિનું સુખ અને બધાનો છેલ્લો જન્મ થાય પ્રભુ. અને દયાળુ, અયોધ્યામાં આજે પુનઃ બિરાજમાન રામચંદ્ર ભગવાન થતા હોય અને ત્યાંથી અનંત જીવોના મોક્ષ થાય, અનંત જીવોના કલ્યાણ થાય, અનંત જીવો મહારાજ તમારા શરણે આવે, રામચંદ્ર ભગવાનના શરણે આવે, તમારું ભજન ભક્તિ કરીને છેલ્લો જન્મ થાય. અને ભારત ભૂમિનું મહારાજ તમે સદાય રક્ષણ કરતા રહેજો, ભારત ભૂમિનું સદાય રક્ષણ કરતા રહેજો. એવા આનંદ ઉલ્લાસ અને મોજથી પ્રભુ આજે તમને સરસ મજાનો થાળ. તો દયાળુ, સખી આનંદની વાત કહું આજ રે, મેં તો નેહ કરી નોતરા મહારાજ રે, પ્રેમે ચોક વચ્ચે ચોકી ઢાળી રે, નવા ઉઠા મોહન વન માળી રે, અંગ ચોળી આનંદ સુનવરાયવા રે, પેરી પીતાંબર મન ઘણું ભાઈવા રે, પેરી પાવલા પધાર્યા લટકાળો રે, મારે મંદિરે આવ્યા માર માળો રે, પાટે બેસાડીને પૂજ્યા મુરારી રે, અતિ આનંદ શું આરતી ઉતારી રે, બેઠા જમવા જગનો આધાર રે, મેં તો પ્રેમ કરી પીરસો કંસાર રે, શીરો પૂરી સુવાળી સાબુડી રે, ખાજા ખાંજલાને ખાંડ ઘણી રૂડી રે, સાટા મેં શુભ જાલે બીજું ગતાળી રે, ઘણા ઘેબર પેંડાની ભરી થાળી રે, દૂધ પાકને પૂરણ પોળી રે, ઘણે ઘીએ રસ રોટલી જબોળી રે, દહીં થરા ભાત ભજીયાને દાળ રે, કેળા રોટલીને પુડલા રસાળ રે, ગળી મોળી બિરંજ કઢી કરેલા રે, મગ મેથીએ વઘારી કર્યા ભેળા રે, તૈડું સુરણ ઘણું ઘી ગાલી રે, વળી વાલાને લાગે છે ઘણી વાલી રે, તૈડા પરવળ વાલોળને તૈડા તુરિયા કંકોડા કેળા શાકર રે, ટાકો તાંદળ જોને સુવા ભાજી રે, મેથી મોગરી મૂળાથી પ્રભુ રાજી રે, જમે જુગતે સુધી ન દયાળ રે, પાસે અનુપમય થાણા રસાળ રે, કેરી કાચરી તળેલ આથાયા દૂર, ડારા ગરમર ને શેલરા સ્વાદુર, કાજુ કેરડા પાપડ પ્રભુ જમે રે, પીએ જળ ગ્રાસો ગ્રાસ મને ગમે રે, જમે મધુર મધુર જદુરાય રે, હું તો વીંજણે ઢોળું વાય રે, જમી આચમન કર્યું અવિનાશ રે, રીતે પાન બીડી કરી મુખવાસ રે, સુર મુનિને દુર્લભ સ્વાદ રે, પાયમાં મુક્તાનંદ પરસાદ રે, પાયમાં મુક્તાનંદ પરસાદ રે. જય હો મહારાજ. આજે આનંદ કિલોલથી પ્રભુ આજે દુનિયાભરમાં આનંદ આનંદ થઈ રહ્યો છે, એટલે આનંદની મોજમાં મહારાજ તમને આજે મહાથાળ ધરાવ્યો છે, તો ખૂબ ભાવથી જમજો, ખૂબ લાડે કોડે જમજો. અને દયાળુ એક પ્રાર્થના ફરીને પ્રાર્થના કરી છે કે આપ અયોધ્યામાં બિરાજમાન થઈ અને અનંત અનંત જીવોના છેલ્લા જન્મ થાય. કેમ છેલ્લો જન્મ કરવો મહારાજ એ તમને આવડે છે.
હા, અનંત બ્રહ્માંડમાં તમારું પ્રગટપણું હોય છે, તો એ જીવાત્માને તમે ત્યાં લઈને છેલ્લો જન્મ કરાવો, અહીંયા લઈને છેલ્લો જન્મ કરાવો, જેમ તમને ધારે તમે ધારો એમ છેલ્લો જન્મ બધાને થવો જોઈએ. અયોધ્યામાં જે જે દર્શન કરવા આવે પ્રભુ, બસ એનો ફેરો ખાલી ન થવો જોઈએ, ખાલી ન જવો જોઈએ. આવી રીતે મારા ચરણમાં પ્રાર્થના કરી અને તમને થાળ ધરાવી છે. મહારાજ, સૌનું મંગલ થાવો, સૌનું કલ્યાણ થાવો, છેલ્લો જન્મ થાવો. વારંવાર ફરી ફરીને મહારાજ આપના ચરણમાં એ પ્રાર્થના નિવેદન કરું છું. બોલો swaminarayan ભગવાનની જય. મહારાજ, એ તમારા અવતાર સ્વરૂપ એવા રામચંદ્ર ભગવાનની પણ જય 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 હો મહારાજ, જય જમો મહારાજ, જમો.
कीजे आरती राम लला की, कीजे आरती राम लला की। अति सुंदर छवि कही न जाई, अति सुंदर छवि कही न जाई। दशरथ सुत Shri Ram की, कीजे आरती राम लला की, कीजे आरती राम लला की। कापन सावनी अति मन भावनी, चितवन शोभा धाम की। कापन सावनी अति मन भावनी, चितवन शोभा धाम की। परम पावनी कामल जावनी, परम पावनी कामल जावनी, अखियाँ पूरन काम की। कीजे आरती राम लला की, कीजे आरती राम लला की। भव विरंचि सुर सिद्धर गदनित, माला जाके नाम की। भव विरंचि सुर सिद्धर गदनित, माला जाके नाम की। सोई मूर्ति प्रकट विराजत, सोई मूर्ति प्रकट विराजत, संतन के विश्राम की। कीजे आरती राम लला की, कीजे आरती राम लला की। धन्य दशरथ धन्य धन्य कौशल्या, धन्य छवि अयोध्या धाम की। धन्य दशरथ धन्य धन्य कौशल्या, धन्य छवि अयोध्या धाम की। धन्य प्रेमानंद आगे गावत, धन्य प्रेमानंद आगे गावत, दीनी मोज उर दाम की। कीजे आरती राम लला की, कीजे आरती राम लला की, कीजे आरती राम लला की, कीजे आरती राम लला की।
હે ભક્તિ માતાના લાલ પોઢો રે, ધર્મ પિતાના કુમાર પોઢો રે. પ્રભુ, આ શું વાત આજ તો કરીએ. સમુદ્રમાં જેમ સુનામી આવે ને પ્રભુ, એમ પૃથ્વી ઉપર આજે આનંદની સુનામી તમે આ લાવી દીધી હો. આનંદની સુનામી લાવી દીધી. આવી કરોડ દિવાળી. આ હા હા. હવે પ્રભુ, તમે સુખે સુખરાત્રિ માણો વાલા. આજ તો તમે કાંઈ બાકી રહેવા દીધું નથી, કંઈ બાકી રહેવા દીધું નથી હો. ઓહો હો હો હો. આનંદ આનંદ આનંદ, કિલોલ કિલોલ કિલોલ, ઉમંગ ઉમંગ ઉમંગ. પ્રભુ, દુનિયા આખીમાં આજે શું તમે કમાલ કરી છે દયાળુ. હે રામ લલાના એના પ્રાગટ્ય ભૂમિ ઉપર એને સ્થાપન થયાનો જે આનંદ છે ભક્તોને, પ્રભુ, આનંદના કરાવનારા કોણ બીજું હોય મહારાજ દયાળુ, તમારા સિવાય મહારાજ. આખી ભૂમિ ઉપર આજે આનંદ આનંદ હો. હા દયાળુ, જે જે ભક્તો બધા આવે ને રામચંદ્ર ભગવાનના દર્શન કરનારાના છેલ્લો જન્મ થઈ જાય ને પ્રભુ, એવી એક પ્રાર્થના છે. બસ છેલ્લો જન્મ થઈ જાય કે જે બ્રહ્માંડમાં પ્રગટપણું પુરુષોત્તમનું હોય ને ત્યાં એ પાપી હોય તો ભલે, પુણ્યશાળી હોય તો ભલે, દરેક વખત રામલલાના દર્શન કરે અને છેલ્લો જન્મ મહારાજ. બસ આવી મોટી કૃપા તમે વરસાવી છે દયાળુ. રાજ દેજો તમે. હવે સુખરાત્રિ માણો, આનંદ કિલોલ કરો પ્રભુ. બસ બધાને તમે આનંદ કિલોલ કરાવી દીધા છે. હવે પોટો વાલા. હા હા હા, લ્યો બસ. અને સેજે પછી એક આસુલું વસ્ત્ર મુખ ઉપર રાખી દઉં છું. ત્યારે તમે સુખરાત્રિ માણો. બસ, જય swaminarayan.